ઈશ્વરી અને આદ પુરુષરી આય તુણતે કુણ આદિ તમા મધવાદિ મહમાય સોરસ દેશ ના હૃદય સમૂહ રાજકોટ શહેર ત્યાં ઠાકોર મેરામણજી એનો સમય રસરાદ કહેવાતો એની સભામાં કવિરત્નો બિરાજતા જેસો લાંગોન કવિ ભારતી નંદ અને એમાં જે જીવન વિદયજી નામના યતિ હતા એ તો કવિઓના શિરમોડ હતા પાંચ કવિ મિત્રો જે રત્નોની આની કચારીમાં બેસતા અને છઠ્ઠા પોતે છ મિત્રો એ મળી અને એક પ્રવીણ સાગર નામનો અદભુત ગ્રંથ વૃષ ભાષામાં રસો છે પણ બાપલા વિશ્વ સાહિત્યમાં જેની ગણતરી થાય એવો અજોડ ગ્રંથ રચતા ગયા છે વિદ્યાનો ભંડાર છે અનેક પ્રકારની વિદ્યા કવિની કલમે એમાં ઠાલવી છે એની સાથો સાથ યોગ જ્ઞાન ભક્તિ વૈરાગ એમાંય ખામી નથી પણ આપણો તો એક બીજી વાત કરવી છે ઠાકોર મેરામણજીના સમયમાં રાજકોટમાં આદી નદી આજી નદી છે એને કિનારે એક બાવાએ ધૂણો ધખાયો બાવો બનાવટી રાતનો માળો ધૂણા ને તળીએ ચાંદીના રૂપિયા હતાડી અને દિવસે ચીપતે ચીપિયાવતી બારા કાઢે ઓહો કોણ તા તો ગામમાંથી કતાર થઈ અંગશ્રદ્ધાળુઓની અને ચપટી રાખ હારું થઈ અને લંગર મંડી લાગવા હ અને બાઓ પોતાનો પ્રભાવ પાડો અભે દેખો બાબા જેસા તેસા નહીં ઠેઠન કા હૈ બા આકાશ ઉડ જાય બાબા પાતાલ મે બેસ જાય જેસા તેસા હે અબે જેસી સેસી દુનિયા કો બાબા ચકલી કરકે ઉડાડ ઉડા પણ સદગુરુ કા બંધા બ્રહ્માનંદા સાચ કહંધા સદગુરુ કા બંધા બ્રહ્માનંદા સાચ કહંધા સબહંધા મેં આપને વાત તો કરી ખરો વૈરાગ તો નતો બાબો મને પરિસ્થિતિ હું હતી આપને જરા કહું છું એમની અથોક સ્વરૂપમાન ઘરવાળી ને રાજકોટ ઠાકોર સાહેબ ના શિરબંધી પઠાણ જે જમાદાર છે એને જોર જુલમ થી ઘરમાં બહારે મૂળ તો એમ મેઘાણીજી લખે છે કે મૂળ તો આ બાવો જે હતો ને બનાવટી

આવી પરિસ્થિતિ મહારાજ ની હતી એને ઢીમ ઢાળવું તું એને મીર મારવો હતો હવે ઠાકોર સાહેબ નો સરબંધી માણસ જોરદાર જમાદાર લાગવગ અમલદાર લડાઈક માણસો પણ એમની સાથે હોય અને આ તો હાવ એકલ હતો પણ મરદ નું ફાડી

અઠવાડિયે એને દરબાર ની બે વડારીઓને સાધી ખૂટવી એને ધૂણા માંથી ચીપિયા વતી સોનામારું કાઢીને મીંડો ઠબકારવા પીળી તમરક જેવી ઓહ

છોકરીયું હું ભાવો નથી હું પરજીવો સોની છું આ પઠાણ જમાદારે એ વખત માથે અન્યાય કરો છે મારે એનો બદલો લેવો છે એટલે કે દીક જો મારું ધાર્યું તમે કરશો તો રૂપિયા અર્ધો લાખ નો આપું તો હું સહ સુદ પરિર્યો નહી તો મહારાજ અમે તમારું કામ ન કરી દઈ તો અમારે માથે શાર હત્યાનું નું પા જો કાંજી બાબા બોલો મહારાજ છોકરીઓ કે છે કે જોવો એટલું જ નાટક કરવાનું છે કે જે મારી ઘરવાળી છે છે ઠાકોર મેરામણજી ઉપર મોહિત થઈ ઝડપી લીધું આ પ્રકારનું નાટક કરવાનું ત્યારથી વડારણી અવરજવર અવર જવર પેલા પઠાણ ને બંગલે વધી ગઈ સર આ બાઈ ને છોકરીઓ કે છે હે બા સાહેબ તમે કનૈયા નું રૂપ હોય એવા ઠાકોર મેરામણજી છે રાજા દેવ છે અરે છોકરીઓ જો ઠાકોર મેરામણજી ને જોવું તો મને મારો જમાદાર વાઢી નાખે પણ મરજી છે કે છે તો ખરી મરજી એવા દેવ રાજાના દીદાર દર્શન ક્યાંથી છોકરી કે પણ હું રાજાને નિરખું પણ જમાદાર ખબર ન પડે એવી રીતે કે ઈ બધોય કારો અમારી પાસે આથી ઘૂટી ઉભી કરી દઈ તું કામ નક્કી કર્યું હોય વખત માં ચતુર હતી હું ભાઈ સાહેબ જો કાલ ઠાકોર સાહેબ ની સવારી આપની જે મેડી છે એના ઝરોખા એના સામે નીકળશે અને અમે ઝરોખામાં ઉભી હોશું અને તમે અમારા બે ખંભા પકડી અને અમારી બે ગર્દનો છે એની પોલ વચ્ચે જે થોડોક માગ હોય ત્યાં ઠાકોર સાહેબ ને જોઈ લીધો બુદ્ધિ ની તો બલિહારી નક્કી કર્યું આ બધી છોકરીઓને ખબર હતી

પણ બનવે સો બની ગઈ પોતાની મેડી હતી પોતાની જે ઘરમાં બેઠેલી બાઈ હતી જમાદાર તો પોતાનું ઘર આવે એટલે હવ નજર કરે ને અડાવળું થી તનો ફખડો હતો ને ત્યાં તો મેડી વાળો હતો જોયું પણ જાર વરી હું હો કોને પઠાણ ને કા મારું ઉનકા મરું ઓહો પણ પહેલા તો ઠાકોર ને લવી વાત નક્કી કરી આપને વાત કરી દરબારના વખત ને અમીરો કરતા કવિઓના વધુ માન કવિ મંડળ હતું તારા મંડળમાં ચંદ્રમાં તો એમ ઠાકોર મેરામણ કવિઓની વચ્ચે ચારણ છે હે ચતુરાઈ ચારણા સમજી ગયા રીતુ નિર્ખો અથવા તો ચારણ ચારે વેદ વણ પઢીયો વામ ભેદ

અને એ વખત વસ્તે મોઢે કનૈયો મહેરામણ પોતાની એ વખત ને માથે જે સલામીયું છે ઝીલી રહ્યો છે રાજકોટ નો ધણી તઈ રૂડો લાગે છે એક પેછી એક અમીરો સાંજ ની સલામુ મંડા લેવા થતા થાતા થાતા પેલો પઠાણ આવ્યો પણ પઠાણ નજીક આવી કરે જે તલવાર છે એ સડપ ખેંચી હો પેંતરો ભરી તોળી

લાલ પહાડ નું પઠાણ પડ્યો ગયા મારા પ્રાણ દાતા મને જીવાડ્યો જગદંબાઉ ની છે જોતે પ્રા આદિ અંબા ઈશ્વરી વદન જળંબા ચંદ મંબા તેજ તંબા તું ખરી

ગામ નામ કામ એ તારા છે અન્ન થી આ દેહ ઘણા છે રાજા પણ ઠાકોર મેરામણજી ને જે મોજ ના તદોળા છે છૂટવા એ ઉઢેડા હેઠા નથી બેઠા દિસાબા